હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું કે અમુક જે ખેડૂતો છે એને પાક સહાયનો લાભ નહીં મળે, ખેડૂતોએ શું શું બાબત ધ્યાનમાં રાખવાની છે એનો એક પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે. આ પરિપત્ર નવ અગિયાર બે હજાર પચીસનો છે. આમાં જોઈએ આપણે કે ખેડૂતો માટે આની અંદર શું શું જોગવાઈ કરેલી છે, ખેડૂતોને શું ધ્યાન રાખવાનું છે અને કેવા સંજોગોમાં ખેડૂતોને મળતી જે સહાય છે એ બંધ થઈ શકે છે અને આની અંદર કયા ખેડૂતોને સહાય મળવાપાત્ર છે. જો તમે આ ખેડૂતના લિસ્ટની અંદર નથી આવતા તો તમને આ પાક સહાય મળવાપાત્ર નથી. એટલે આ પરિપત્ર ખાસ જોઈ લેજો અને આ વિડીયોને વધારેમાં વધારે ખેડૂત સુધી પણ શેર કરી દેજો, એટલે બધા ખેડૂતોને ખબર પડે કે સરકાર દ્વારા શું પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, વાત કરીએ તો આની અંદર કહેવામાં આવ્યું છે કે રાજ્યની અંદર ચાલુ વર્ષે ખરીફ બે હજાર પચીસ ઋતુની અંદર ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસની અંદર થયેલા ભારે વરસાદને કારણે મુખ્ય રૂપે જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ અને થરાદ જિલ્લામાં ખેતી અને બાગાયતી પાકને નુકસાન થયું છે અને ખેતરની અંદર પાણી ભરાઈ જવાના કારણે વ્યાપક પાક નુકસાનની પ્રાથમિક અંદાજો જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મળેલ છે. મિત્રો, વાત કરીએ તો આની અંદર આ જિલ્લાની અંદર ખેતી પાકોનું નોંધપાત્ર વાવેતર થયું હતું. આ સમયે ખરીફ પાકની અંદર ફૂલ પુખ્ત કાપણી અવ્યવસ્થા હતા અને જિલ્લાની અંદર ઉદ્ભવેલી સ્થિતિને ધ્યાનમાં લઈ અને ખેડૂતોને સહાય આપવી જરૂરી જણાતા Krushi rahat package બે હજાર પચીસ આપવાની બાબતે સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. હવે રાજ્યની અંદર ખરીફ બે હજાર પચીસ ઋતુમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસની અંદર થયેલા વરસાદને કારણે રાજ્યની અંદર જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ એમ કુલ પાંચ જિલ્લાની અંદર અમુક શરતો મુજબ જ બજેટની અંદરથી કૃષિ રાહત પેકેજ આપવામાં આવશે. અને તમે જોઈ શકો છો આ જે પરિપત્ર છે એ નવ અગિયાર બે હજાર પચીસનો છે. ઘણા બધા લોકો કહેતા હતા કે આ આ જિલ્લાની અંદર પણ મળશે, પરંતુ નવ તારીખે જાહેર કર્યું છે કે કયા કયા જિલ્લાના ખેડૂતોને પાક સહાય મળશે અને એના માટે શું તૈયારીઓ એમને રાખવાની છે. હવે આની અંદર અમુક ધારા ધોરણો પણ નક્કી કરવામાં આવ્યા છે, જેમ કે ખરીફ બે હજાર પચીસ અને છવ્વીસના ઋતુનું જે વાવેતર થયેલું બિનપિયત ખેતીના પાક હતા એમાં તેત્રીસ ટકા કે તેથી વધુ નુકસાન માટે પ્રતિ હેક્ટર આઠ હજાર પાંચસોની સહાય મળવાપાત્ર છે. આવી રીતે બજેટની અંદર તેર હજાર પાંચસો અને કુલ બાવીસ હજારની સહાય મળવાપાત્ર છે. તેવી જ રીતે બે હજાર પચીસ અને છવ્વીસની અંદર તેત્રીસ ટકા તેથી વધુ નુકસાન થયું હોય એના માટે જે પિયત પાક છે એમાં સત્તર હજાર અને પાંચ હજાર મળી અને કુલ બાવીસ હજારની સહાય મળવાપાત્ર છે.
એવી જ રીતે બહુ વર્ષાયુ બાગાયતી પાક કે જેની અંદર તેત્રીસ ટકા કે વધુ નુકસાન છે એના માટે બાવીસ હજાર પાંચસો પ્લસ પાંચ હજાર એટલે કે સત્યાવીસ હજાર પાંચસોની સહાય મળવાપાત્ર છે અને મહત્તમ બે હેક્ટરની અંદર આની અંદર સહાય મળશે. હવે વાત કરીએ તો અસરગ્રસ્ત ગામ કયા છે? અસરગ્રસ્ત જે ગામો છે એ જ ખેડૂતોને આની સહાય મળશે. અસરગ્રસ્ત ગામોની આ યાદી છે નીચે આપેલી છે, આપણે જોઈશું કયા કયા ગામના ખેડૂતોને આ લાભ મળશે. હવે આ સહાયની શરત શું છે? તો કે આ સહાય ખાતા દીઠ એટલે કે આઠ અ મુજબ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર છે. આ પેકેજનો લાભ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જાહેર કરેલ નુકસાનગ્રસ્ત ગામની અંદર જ મળશે કે જેમને તેત્રીસ ટકાથી વધારે નુકસાન થયું છે. લાભાર્થી જે તે પાક નુકસાનની પ્રકાર મુજબ અ, બ, ક ત્રણેય પ્રકારના પાકો માટે સહાય મેળવી શકશે, પરંતુ કુલ સહાય બે હેક્ટર કરતાં વધારે નહીં મળે. આ ઉપરાંત નુકસાનની ગણતરી અને પાક વાવેતર વિસ્તાર તથા બહુવર્ષાયુ બાગાયતી પાકની અંદર તલાટી કમ મંત્રીનો દાખલો પણ રજૂ કરવાનો રહેશે. આ પેકેજ હેઠળ પાક નુકસાનની સહાય ખાતેદાર ખેડૂત એક કરતાં વધુ ખાતા ધરાવતા હોય તો એક જ ખાતાની અંદર મળવાપાત્ર છે. આ સહાય પાક નુકસાન માટે જે કિસ્સામાં જમીન ધારકતા આધારે નિયુક્ત થયેલા મુજબ સહાય ચૂકવવા માટે પાંચ હજાર કરતાં ઓછી હોય તેવા કિસ્સાની અંદર પાંચ હજાર સહાય ચૂકવવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો કે એક હેક્ટરની અંદર કુલ આઠ હજાર પાંચસો, ત્યારબાદ તેર હજાર પાંચસો, એવી રીતે બાવીસ હજારની સહાય. જેની પાસે અડધો હેક્ટર જમીન છે એમને અગિયાર હજારની સહાય, ઝીરો પોઈન્ટ બે હેક્ટર છે એને પાંચ હજારની સહાય અને ઝીરો પોઈન્ટ એક હેક્ટર છે એમને પણ પાંચ હજારની સહાય મળવાપાત્ર છે. હવે સહાયના અમુક ધારા ધોરણો પણ નક્કી કરવામાં આવ્યા છે કે વાવ, થરાદ અને પાટણ જિલ્લાની અંદર ભારે વરસાદને કારણે જે વિસ્તારની અંદર હજુ સુધી પાણી ભરાયેલા હોય તેમજ શિયાળુ પાકના વાવેતર થવાનો હોય એમને જમીન સુધારણા માટે વધારાની વીસ હજારની પ્રતિ હેક્ટર સહાય પણ આપવામાં આવશે. આ સહાય જે છે વીસ હજારની એ ફક્ત વાવ, થરાદ અને પાટણ જિલ્લા માટે છે, બાકીના જિલ્લાઓ માટે વધારાની સહાય નથી. વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં એક નવેમ્બર બે હજાર પચીસ અથવા તો તે પછીની સ્થિતિએ ખેતરની અંદર પાણી ભરાયેલા તેવા ખેડૂતને જાતે અથવા અન્ય મારફતે જે તે સર્વે નંબરના જીઓ ટેગિંગવાળો જે ફોટો છે એ કૃષિ પ્રગતિ એપ્લિકેશન ઉપર અપલોડ કરવાનો હતો. હવે પાત્રતાની આપણે વાત કરીએ તો આ કૃષિ રાહત પેકેજમાં પાક નુકસાન લાભ મેળવતા ખેડૂતોએ આઠ તલાટીનો વાવેતરનો દાખલો, સાત બારનો દાખલો, Aadhaar card, mobile number, bank account, I F S C code, નામ દર્શાવતી બેંક પાસબુકની નકલ છે એ નાખવાની રહેશે. અને જો સંયુક્ત ખાતેદાર હોય તો ખાતેદારનું ના વાંધાનું સંમતિ પત્રક પણ આની અંદર તમારે ભરવાનું રહેશે. અને તમારું જે ફોર્મ છે એ કૃષિ રાહત પેકેજ કેઆરપી પોર્ટલ ઉપર વીસીઈ અથવા તો વીએલઈ મારફતે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આના માટે તમારે કોઈ પણ ચૂકવણું નથી કરવાનું. જો કોઈ પૈસા માંગે તો તમે કહી શકો છો કે આ ફોર્મ ફ્રીની અંદર ભરાઈ રહ્યા છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો આની અંદર કયા કયા ખેડૂતોને લાભ મળશે એનું લિસ્ટ પણ નીચે આપ્યું છે. આ બધી ટૂંકમાં શરતો છે કે શું શું શરતો છે, આની અંદર કેવી રીતે ખેડૂતોના ખાતાની અંદર પૈસા જશે, રાજ્ય કક્ષાએ કેટલા પૈસા ચૂકવવાના છે, કેન્દ્ર સરકાર કેટલા પૈસા ચૂકવશે, આ ઉપરાંત પેકેજની શું માહિતી છે, ગ્રામ સેવકનો શું રોલ છે, કયા બજેટની અંદરથી કેટલા પૈસા આવશે, બધી જ માહિતી અહીંયા ઉપર આપેલી છે. અને આટલા જગ્યાએ આ જે કોપી છે એ રવાના પણ કરેલી છે. હવે વાત કરીએ તો કૃષિ રાહત પેકેજની અંદર કયા કયા ગામ અથવા તો તાલુકાની યાદી આપેલી છે. વાવ અને થરાદ જિલ્લાની અંદર આપણે વાત કરીએ તો ભાભર ગામ, ભાભર તાલુકાના જે આટલા ગામો છે એની અંદર આ સહાય મળવાપાત્ર છે. ભાભર પછી તમે જોશો સુઈ ગામ છે ત્યાં પણ આનો લાભ મળવાપાત્ર છે થરાદની અંદર. ત્યારબાદ થરાદ તાલુકાની અંદર પણ ગામનું લિસ્ટ આપેલું છે, ત્યાંનો લાભ મળશે. વાવની અંદર આટલા જે ગામ છે એનો આનો લાભ મળવાપાત્ર છે. રાધનપુરની અંદર પણ આ લાભ મળવાપાત્ર છે. સાંતલપુરની અંદર, સાંતલપુર બાદ આપણે વાત કરીએ તો શંખેશ્વરની અંદર, શંખેશ્વર બાદ સમીની અંદર, સમી તાલુકા, ત્યારબાદ ભચાઉ તાલુકા, કચ્છનું ભચાઉ છે એની અંદર પણ આ લાભ મળવાપાત્ર છે. રાપરની અંદર પણ આ લાભ મળવાપાત્ર છે. રાપર બાદ આપણે વાત કરીએ તો કેશોદ તાલુકાની અંદર પણ આ લાભ મળશે. જુનાગઢના મેંદરડાના, વંથલીના અને માંગરોળની અંદર આ લાભ મળવાપાત્ર છે. હવે માંગરોળની અંદર અલગ અલગ ગામ આપેલા છે, જેમ કે કોળવાવ, દડવા, ભાતરોડ, તો આ ખેડૂતોને આનો લાભ મળશે. અને શહેરા, ભીમથાળની અંદર શહેરા છે એ લોકોને આનો લાભ મળશે. તો આવી રીતે અહીંયા ઉપર ટોટલ ગામની યાદી આપેલી છે. આટલા ગામોની અંદર, આટલા તાલુકાના આટલા ગામ છે એમને આ લાભ છે એ મળવાપાત્ર છે. આમના સિવાય બીજા ખેડૂતો છે એને આનો લાભ નહીં મળે, કારણ કે આ પત્રિકા નવ તારીખે પબ્લિશ થયેલી છે કે આટલા જિલ્લાના આટલા લોકોને જ આનો લાભ મળવાપાત્ર છે. મિત્રો, બીજી મહત્વની વાત આપણે કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ખરીફ બે હજાર પચીસની અંદર ઓક્ટોબર માસમાં પડેલા કમોસમી વરસાદને કારણે થયેલા પાક નુકસાનની સહાય તો જાહેર થઈ ગઈ છે, પરંતુ આની અંદર અમુક ખેડૂતોને લાભ નહીં મળે. ઓનલાઈન ફોર્મ પણ ચૌદ તારીખથી ભરવાના ચાલુ થયા છે. હવે ફાર્મ ખેડૂત તરફથી ભર્યા બાદ વેરિફિકેશન અર્થે ગ્રામ સેવક પાસે રજૂ થાય ત્યારે ખેડૂત દ્વારા રજૂ કરેલ અન્ય દસ્તાવેજ સાથે ખેડૂત નોંધણી કે જેને ફાર્મ રજિસ્ટ્રી અંતર્ગત ફરજિયાત કરેલ હોવી જોઈશે, જેની પ્રિન્ટ અચૂકથી જોડવાની રહેશે. જે પણ ખેડૂતો અરજીની અંદર ખેડૂત નોંધણીની પ્રિન્ટ સામેલ નહીં કરે તેની અરજી આગળ ચૂકવણી અર્થે મોકલવામાં આવશે નહીં અને તે અરજદાર દ્વારા નોંધણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તેઓની અરજી આગળની કાર્યવાહી માટે હાથ ધરવામાં આવશે. તો આ એક પરિપત્ર છે કે જ્યારે ખેડૂત ફોર્મ ભરે ત્યારે તેમને દસ્તાવેજની સાથે ખેડૂત નોંધણી, જે ફાર્મર રજિસ્ટ્રેશન થયું હતું એગ્રીસેક પોર્ટલ પરથી, બે હજારનો હપ્તો મેળવવા માટે પણ આ ફાર્મર નોંધણી છે એ કરવામાં આવેલી હતી. તો ફાર્મર નોંધણીનો દસ્તાવેજ છે તમારે આ દસ્તાવેજોની સાથે જોડવો પડશે, બાકી તમને આનો લાભ નહીં મળે. તો આ હતા આજના મોટા સમાચાર કે ખેડૂતોને કયા કયા જિલ્લાની અંદર લાભ મળવા પાત્ર છે અને કયા ગામના ખેડૂતોને આ લાભ મળશે. જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.